બરાબર, એ અહીંથી મળી જશે. પછી પહેલાં તમે મમતા કાર્ડ આઠ નંબર લઈને પાંચ નંબરના લોહી પેશનો રિપોર્ટ કરાવી દો.
ઓકે.
રસી એક મહિના પછી મળશે, બરાબર.
ઓકે.
અને અમારી ન્યૂ રાણીપમાં હોસ્પિટલ જ છે. તમે ત્યાં જ બતાવો છો ને ન્યૂ રાણીપમાં શિવમ હોસ્પિટલ?
હા, ઓકે.
ક્યારે પણ આવવું હોય ને તો બતાવી શકો છો બ્લડ આપવા.
અહીંયા શું ટાઈમ હોય છે?
ને અહીંયા આપણો કેટલા વાગ્યાનો ટાઈમ હોય છે
ગાયનેક
અહીંયા સવારે દસથી અગિયારનો ટાઈમ હોય છે મારે.
તમારો? દસથી અગિયારનો.
હમ સવારે
દસથી અગિયાર.
તો સાડા દસ,
અહીંયા
દસથી અગિયારનો ટાઈમ,
અગિયાર, અગિયાર વાગી ગયા છે.
દસથી એક લખેલું છે, ખાલી એક જ કલાક આવે છે ડૉક્ટર ગાયનેક.
કલાક માટે જ હોય.
ના ગુરુવારે
તો અહીંયા તો તમે પોણા અગિયાર આવ્યા અને એમાં પણ પંદર મિનિટ જ રોકાશો.
ના ગુરુવારે ક્યારે ડૉક્ટર આવે?
મારે ઓપરેશન હતું, બરાબર, એ પતાવીને નાઈને આવવાનું અહીંયા,
હમ. ઓકે.
એ એમણે એવું કીધું દર બુધવારે આવું જ હોય છે.
બરાબર.
અને કેટલા અઠવાડિયામાં
દર બુધવાર, હા, તો હોય છે, દર બુધવારે મારે ઓપરેશન હોય છે બેન.
ના ના, પેલા ભાઈ કહેતા હતા કે એક પેશન્ટ હોય તો તમે નથી આવતા.
અઠવાડિયામાં કેટલા દિવસ હોય છે?
કોણે કીધું એક પેશન્ટ હોય નથી આવતા?
એ પેલા બાર બેઠા
એ ના ના ના, સાહેબ
ના પેશન્ટ હોય તોય હું આવું છું અહીંયા.
મને એવું કીધું, વાત કરી.
સાહેબ આવે.
પેશન્ટ ના હોય તોય હું આવું છું. બીજા કોઈ બોલે નહીં સાંભળવાનું
દસથી અગિયારનો ટાઈમ છે તો
એવું ના, એટલે
તમારે, બરાબર છે
દસથી એકનો કેમ લખ્યો છે?
તમારે તમારી જોડે હું વાત કરું,
બેન? હું દસથી અગિયાર બોલું કે દસથી એક બોલું, તમને શું ફરક પડે છે?
દસ થી ના ફરક પડે ભાઈ.
બરાબર. હમ હા, તો
કારણ કે અમારે બી આગળ જવાનું હોય ને બહાર
અમારે મારે અહીંયા
બરાબર છે, પણ તો તમારે દસ વાગે આવી જવાનું, બરાબર.
ઓફિસ હોય આ તે. તો તો તમે કંઈ ઇમરજન્સી હોય, તમારે કામ હોય,
દસ વાગે આવી જ ગયા અમે તો સાડા
તો મારે ઇમરજન્સી હોય, ચાલુ ઓપરેશન, કોઈ ફોન નથી ઉપાડતો, કોઈ ફોન ઉપાડતા પણ નથી, કોઈ ફોન કરે અહીંથી ફોન આવે છે દસ વાગે, બરાબર છે,
તમે એ તો અમે સમજીએ, એ તો અમે સમજીએ. એવું હોય તો અમે
તો પછી અહીંયા ડૉક્ટર બદલી દો.
મેં ના પાડી છે. હા, તો બદલી દો, વાંધો નહીં,
એવું હોય તો અમે સમજીએ કે
તો અહીંયા
બદલી દો.
ઇમરજન્સી હોય.
ટાઈમ ટાઈમ લખો, અઠવાડિયામાં કેટલા દિવસ હોય છે?
તમારે ડૉક્ટર બદલવા તમારી પાસે ઓથોરિટી હોય, તમે બદલી દો.
બેસો, બધા બેસી જાઓ, બેસી જાઓ, વાર લાગશે.
મારે કોઈ જરૂર નથી અહીંયા જોબ કરવાની, બરાબર છે?
ન ગુરુવારે
તો
અહીંયા અઠવાડિયામાં કેટલા દિવસ હોય છે?
શાંતિ.
એક દિવસ કે બે?
એક જ દિવસ અઠવાડિયામાં ગાયનેકોલોજીસ્ટ એક જ દિવસ હોય છે, એક
બુધવારે, અને એ બી એક કલાક,
ન
જ કલાક હોય છે,
એ બી એક જ કલાક. તો અહીંયા
ગુરુવારે
એક જ કલાક હોય છે.
દસથી એકનો ટાઈમ લખ્યો છે.
તો હવે શું કહેવાય?
ચેન્જ કરી દસથી અગિયાર કરી દો, બરાબર.
હા, એ તો સાહેબને કઈ કરીશું.
હું કોઈ કલાક ચાર કલાક બેસવાનું નથી અહીંયા.
ના ના,
હા, વાંધો નહીં, સારું.
ગુરુવારે કઈ ડૉક્ટર આવે? આ ભાઈ કહેતા
ગુરુવારે તો તુષાર, ડૉક્ટર તુષાર શાહ આવે, ખાલી સેવા આપવા આવે.
તુષાર સેવા આપવા
એ એ ગાયનેક હોય છે કે રેગ્યુલર?
એ ગાયનેકોલોજીસ્ટ
ગાયને
તો અહીંયા લખો એની શું.
એ ક્યારેક જ આવે.
અહીંયા ખાલી એવું જ લખ્યું છે બુધવારે જ આવે છે.
ક્યારેક જ આવે.
એટલે દસ
ખાલી બુધવારે સાહેબનો ઓર્ડર છે એ જ લખાય અમારે, સાહેબનો ઓફિશિયલ ઓર્ડર છે.
તો અહીંયા લખો,
એટલે ઓફિશિયલ
ભાઈ જો
અહીંયા જે પણ ગાયનેક
તમે હો.
સાંભળો,
હા,
સગર્ભા મહિલા
એક જ સાહેબ આવે,
તમારે અમિત શાહની જોડે ઓળખાણ હોય તો એની જોડે વાત
આવે છે એને એવું કહે છે બુધવારે ડૉક્ટર ખાલી
ઓફિશિયલ તમે,
કરી લો, મારે એવું કંઈ ફરક નથી
એકવાર આવે છે.
એક જ વાર આવે,
પડતો.
ઓફિશિયલ તમે
તો અહીંયા
બધા જ
હો ને.
ગુરુવારે આવે છે એમ.
ઓફિશિયલ હું છું, બરાબર.
ગુરુવારે ક્યારેક જ આવે, મંથલી એકાદ વાર આવે આવે.
અને મને કદાચ ત્યાંથી ટર્મિનેટ કરી દે તો મને કંઈ વાંધો નથી આવતો, બરાબર છે.
હા, વાંધો નહીં.
એટલે શાંતિ, તમે બતાવી દીધું છે.
એક જ કલાક આવે છે અને એ બી પોણા અગિયાર આવે છે, બરાબર?
ચલો, આપ આગળ બતાવી દઈએ. ચલો.
એ યાદ રાખજો.